અને મેં નક્કી કર્યું છે કોઈ દાડો માફી માંગવાની નથી થતી. અને મારે તો આ મૂર્તિથી જ નિસ્બત છે ભાઈ, આજે બેઠો ને એનેથી નિસ્બત. બાકી કાલ અહીંથી પહેરા લુગડે નીકળી જવાનું થાય ને તો મને કોઈ પરવા નથી. આ બેઠા એમાંથી છૂટ આપું કે કોક એમ કેમ કે આ ઈજી છે, આવું તો અમે કરીએ એકવી. કંઈ ના કરતા કરતા 10 જણા તૈયાર થઈ જાઓ અને આ જે આવે ને એને ખાલી રાંધીને ખવડાવજો, અમે હાલ નીકળી જવા તૈયાર છીએ. થશે એટલે વાતું થાય. અને મેં તો નક્કી કર્યું કે બધાએ પોતાના પરિવાર માટે, પોતાના કુટુંબ માટે, પોતાના ઘર માટે દોડશે તો લોકહિત માટે કોણ દોડશે ભાઈ? બીજાની મૂંઝવણ કોણ સાંભળશે? છે પરિવાર તો મારોય છે, સમજાય હે? કદાચ છતાંય કોક એમ કહેતું હોય તો અંધશ્રદ્ધા, તો આવી અંધશ્રદ્ધા તમે ફેલાઈ દો, હું તમને રેડીમેડ મંદિર આપી દઉં. થતું હોય તો ના થાય એમ ભાઈ. એ તો ઉઘાડા પગે હાલે ને એને આ તાપનું દાગણું કેટલું લાગે એ ખબર પડે ભાઈ. કોઈનું કશું જોતું તો હે નહીં, પણ મહેરબાની કરીને અંધશ્રદ્ધામાં ના જશો. જો તમે ભાવ કરીને અહીંયા આવ્યા છો તો મારો ઠાકર એવું કહે છે કે હું તો ભાવનો ભૂખ્યો ધર્મ છું, તમારા નાળિયેરે મને ના જોઈ ભાઈ. કોઈ વસ્તુ કંઈ માગતું નથી ભાઈ. અને કદાચ તમારું કામ થઈ જાય, તમને થાય તો તમને કોઈ એવી જગ્યા મળે ને ત્યાં 2-5 જણાને જમાડી દેજો. અને કંઈ ના થાય તમારા ગામમાં કદાચ કોઈક દુખિયારા હોય તો એવા આડોશ પાડોશમાં એવા સાધારણ પરિવારના રહેતા હોય ને એને ખવડાવી દેજો. નાળિયેર લઈને આવવાની અહીં કોઈ જરૂર નથી ભાઈ. કારણ કે હું તો ખુલ્લે આમ જિંદગી જીવું છું, સાધારણ જ જીવું છું. આ તમે બધા જાઓ ને એમાં જ હું નોકરી ધંધે જાઉં છું. પણ આ દાદાનું માધ્યમ, દાદાએ મને કેટલું આપી દીધું હું એ વિચારું. સંપત્તિ નથી જોઈ મેં ક્યારે, આ પ્રેક્ટિકલ અનુભવ છું. અને હજુ મારો ધર્મ એની નોંધ કરે છે કે હજુ અમુક ઘરે એવા બેઠા છે કે જેને અહીં આવવાની જોગવાઈ નથી, કે દુનું આવું આવું કરે છે, દાદા પ્રત્યે ભાવ છે, કદાચ એનો સમય નથી પાક્યો, પણ મારો ઠાકર એની નોંધ કરે છે કે આજ નહીં તો કાલે હું તને અહીં બાવડું ચાલીને લઈને આવીશ.
અને આજે ઘણા એવા બેઠા છે કે છેલ્લા 3-4 મહિનેથી અહીં આવું આવું કરતા હતા અને આજકાલ લગીને એની પાસે પૈસાની જોગવાઈ નથી, સવારમાં પૈસા મળ્યા છે અને આજ અહીં આવ્યા છે. ગોતી કાઢું બોલો, કોઈને શંકા હોય ને તો આમાંથી ગોતીને આપી દઉં કે પરમાત્મા એટલે જ્યાં જોવરાવા જાઓ તમને નથી કહેતા કે મઠમાં માતાજી જ નથી. ઘણા ક્યાં છે આવું જોજો, કાં તો કેવું કે તમારા કુળદેવી સાચા આ નહીં આ છે, પણ એ કુળદેવીનું ભજન પાક્યું છે, એ કુળદેવીની દયા પાકી છે ને તારે તમે અહીં સલામત પહોંચી ગયા છો, બાકી અહીં આવી ના શકે કોઈ. એટલે એની દયા જ છે. અને હું તો બધાને એ જ શીખવાડું છું કે દુનિયામાં ગમે એ ધર્મ ઉપર તમને ભાવ જાગે તો તમે એને માનજો, પણ દુનિયાના છેડે જશો ને ક્યાંય કળ વગર બળ નથી ભાઈ. આ લખીને રાખજો કે તમારી કુળદેવી જ્યાં લગીને અમને રજા ના આપે ત્યાં લગીને અમે થીગડું મારી ના શકીએ ભાઈ. આ લખી રાખજો. અને હું તો કહું સમય મળે જે ધર્મમાં માનતા હોય, આપણે દિવસે નોકરી ધંધે જતા હોય તો સાંજે આવીને 10 મિનિટ એનું સ્મરણ કરજો, જીવનમાં ક્યારેય જોવરાવાની વેળા નહીં આવે. અને ઘણા નીતિ ધર્મે હોય, હું માનું છું કે નીતિ ધર્મે હોય છતાંય એના ઘરમાં દુઃખ હોતું હોય છે, આવાય ઘણા બેઠા છે. તો એને એવું દુઃખ ના સમજી લેવું અને એમાંથી હિંમત હારી ના જવું. કદાચ એવું માનું કે એ દુનિયાનો સૌથી અઘરો રોલ છે અને એ ભગવાને તમને નિભાવવા આપ્યો છે ભાઈ. કારણ કે ભગવાન દુઃખે એને જ આપે જે સહન કરી શકે. ઘણા તો અહીં માઈક અંગલા આવે એ પણ આપણને એવું કે હવે ઘરે જઈને દવા જ પીવાની, તો એ પૂછવા હાટું અહીં ના આવે, પી લેવાય. હા, પી જ લેવાય. એવા રાકાની આ ધરતી ઉપર જરૂર ન. આ ધરતી તો એને યાદ કરે છે કે ગમે એવી વેળા વિપત્તિ અવળી બેઠી હોય ને તો એ માણસ હસતા મોઢે બજારમાં નીકળે, એના મોઢા ઉપર સહેજે તમને સંકોચ ના દેખાય અને એ ધરતી ઉપર સારા કામ કરીએ કે વાતો તો બધાય કરે, મને આમ મળ્યું હોત તો હું આમ કરે, મળ્યું હોય બધાય કરે, ના મળ્યું હોય ને કંઈક કરીને બતાવો ને તો એ દુનિયામાં કર્યું કહેવાય. ભલા. હા, તમારા ઘરે 10 લાખ પડ્યા છે ને એમાં 15,000નું દાન કરો તો એ દાતાર નથી, પણ છેલ્લા તમારી પાસે એક વેળાનું ભોજન પડ્યું છે અને જમવા બરોબર એ પૈસા ખર્ચીને ઘરમાં જમવાનું બન્યું હોય અને કોક આવીને તમારા ઘરે ભિક્ષાન દે કે એવું બોલે અને એ થાળી ઉપાડીને એને આપી દે ને એ દાતાર છે ભાઈ. બાકી એવું કોક મને ભગવાને આપ્યું હોત તો હું 12,000 લખાવત, એ 12,000નો કોઈ દી વ્યાત આવવાનો નથી તાર ભાઈ.
સમજાય છે? એટલે મારે કોઈનાથી વિરોધ નથી, પણ જાજી જગ્યાએ આ થાય છે અને આવું ના થતું હોય એ જગ્યામાં બેસી જજો, એ તમારા માટે સારી જ છે. અહીં છેક ધક્કો ખાવાની જરૂર ના. કોઈએ એવું કીધું મફતમાં હું તમારું કામ કરી દઈ? કીધું હોય કહો. અને આ તો જગત છે ભલામણા. જો મર્યાદા પુરુષોત્તમ ભગવાન રામ જેવાને જપ ન લેવા દીધો તો તમારે મારે હું સમજાય? એટલે કંઈ દુઃખ તમે અંદર ઉતારશો ને તો જ તમે દુઃખી થશો. બાકી જે કંઈ છે એની સામે લડવાનું છે અને કર્મ કરવા નીકળી જાઓ. કદાચ તમારા કર્મો નીતિ ધર્મ સાચો હોય ને તો હું એવું માનું છું કે જે તમે નથી મેળવી શક્યા ને, કાલ ભણી ગણીને તમારા દીકરા દીકરી મોટા થશે ને તો એ વસ્તુ એને એના ભણતરથી એને મળશે, દાણા જોવરાએ નહીં મળે. આ હું લખીને આપું છું. સમજાય છે? તો આ કેટલા જોવરાવાનું? હાથ ઊંચો કરો. હવે ભલામણા જો આટલું સમજાવું ને તોય મગજમાં ના ઉતરે કે મેં તમને એ કીધું આ જગ્યા, આ ભૂમિકા એટલી પવિત્ર છે કે જ્યાં દાદાએ પોતાના બચપનથી લઈને પોતાના પ્રાણની આહુતિ આપી. સમજાય છે? અને આની તો કોઈ વ્યાખ્યા ના હોય. અને હું કોઈ મૂર્ખ નથી ભલામણા કે મેં એ વેદના એને જે એ પ્રાણ છોડ્યા એ દ્રશ્ય મેં જોયું છે ને ત્યારે મને એમ થયું કે આ જીવ કેટલો પવિત્ર છે કે ક્ષણિક વારે એના પોતાની જાતનો વિચાર કર્યા વગર કોકના માટે પ્રાણ આપી દીધા હોય. આ એને નમન છે ભાઈ, આ એ નમો છું, એની ઉપર ભરોસો છે. અને આજે આ દુનિયામાં કદાચ કોલર ઊભા રાખીને ફરતા હોય ને તો એની દયા છે ભાઈ. બાકી હારા હારા માયક જાય કે ઝાલન વીંટળાઈ જાય છે. હું તો અભણ છું, કશું વાંચ્યા વગેરે બોલું છું. અને મેં નક્કી કર્યું છે કોઈ દાડો માફી માંગવાની નથી થતી. સમજાય? આ કોક એમ કે આ બોલ્યા એની માફી, તેથી ઝંડા જોડી લઈને જુનાગઢમાં નીકળી જવાનું, બાકી એ આપણેથી નહીં થાય. ઠાકર જવાબ આપશે. એટલે એ એના વચને ચાલુ છું. અને એ શું હતો ભાઈ, હાલી મવાલી તને ભલામણા બેંક જો 2 લાખની લોન ના આપતું હોય તને દાદા થોડા પરચા આપે. એની માટે લાયકાત જોઈ, એવું આખું જોઈએ, એને પરચા મળે, એવું મન પૂરવી નાખવું પડે.
સમજાય હે? એટલે જો તમારું મન માને અને ફરીથી નહીં આપણી પાસે જોગવાઈ હોય તો જ અહીં ધક્કા ખાજો. બાકી જો મારું ભજન હશે અને તમારું સાચા મનનું અહીં આયેલું હશે તો મારો ઠાકર એ બાતલ નહીં જવા દે, આ હું તમને વિશ્વાસ આપું છું. કારણ કે ગેરંટી આ ભર બજારે ઓનલાઈનની દુનિયા છે અને ખાલી હારું લગાડવા ના બોલાવવાનું હોય, પણ જેથી જગતમાંથી તમને કોઈ એવું સાબિત કરી દે કે બાપુ મારા ત્યાં આવ્યા અને એમના આવવાના અમે 200 રૂપિયા વ્યવહાર કર્યો, બાપુએ ખીચામાં નાખ્યા કે બાપુની ગાડી ચલાવતો હતો એને ખીચામાં નાખ્યા, તેથી માથું ઉતારીને ભોળાનાથના પગમાં નાખી દેવાનું ભાઈ. ચમ કે ગર્વ થાય છે કે કદાચ ગરીબીમાં જન્માઈશું તો એ અમારી બદકિસ્મત છે, એની હારે ધર્મનો ધંધો કરવો એવું જરૂરી નથી.